નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, જો આપણે ધાર્મિક ગ્રંથોની વાત કરીએ તો વર્ષમાં બે વાર નવરાત્રિ આવે છે. પહેલાં ચૈત્રી નવરાત્રિ આવે છે અને ત્યારબાદ શારદીય નવરાત્રિ આવે છે. ઉલ્લેખનીય છે કે ચૈત્ર નવરાત્રિ ઉનાળાની ઋતુમાં આવે છે, જે પહેલાથી જ શરૂ થઈ ગઈ છે. નવરાત્રિમાં નવ દિવસ સુધી મા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિમાં ભક્તો માતા માટે નવ દિવસ ઉપવાસ રાખે છે અને પછી અષ્ટમી અને નવમીના દિવસે કન્યા પૂજન પછી ઉપવાસ તોડવામાં આવે છે. આ નવ દિવસોમાં શુદ્ધતા અને સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ નિયમોનું વ્યવસ્થિત રીતે પાલન કરીને અને ભક્તિભાવથી પૂજા કરવાથી દેવી દુર્ગાની કૃપાથી સાધકોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આનાથી જીવન અને ઘરમાં નકારાત્મક ઉર્જાનો અંત આવે છે અને સકારાત્મક ઉર્જાનું. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે રામનવમીની શુભ તિથિ છ એપ્રિલ એટલે કે રવિવારના રોજ આવે છે. આ વખતે રામનવમી પર ગુરુપુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ યોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ અને ગુરુ યોગનો સંયોગ છે. રામનવમીના આ દિવસોમાં આ પાંચ યોગોને કારણે શ્રી રામની પૂજા કરવાથી તમને ઝડપી ફળ મળે છે અને આ દિવસે કરવામાં આવેલ કાર્ય સફળ થશે. પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાના શુક્લ શુક્લ પક્ષની નવમી તિથિ પાંચ એપ્રિલના રોજ સાંજે સાતને છવ્વીસ શરૂ થશે, જ્યારે આ તિથિ બીજા દિવસે એટલે કે છ એપ્રિલના સાંજે રોજ સાતને બાવીસ સમાપ્ત થશે. આમ છ એપ્રિલના રોજ રામનવમીનો તહેવાર ઉજવવામાં આવશે. રામનવમીના દિવસે શુભ મુહૂર્તમાં ભગવાન શ્રી રામને કેસરવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ. આ સાથે તમારે શ્રી રામચરિત માનસનો પાઠ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે રામનવમીના દિવસે સુંદરકાંડનો પાઠ કરવા કરવાથી ઘરમાં સુખ આવે છે અને સંપત્તિમાં વધારો થાય છે. રામનવમીના દિવસે ભગવાન રામના મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવાથી માણસ પર આવેલા આફતોનો નાશ થાય છે.
તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે રામનવમીના દિવસે રવિ યોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ, ગુરુપુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને ગુરુ યોગ એકસાથે કરવાથી અને વિધિ અનુસાર ભગવાન રામની પૂજા કરવાથી જે લોકો વ્યવસાય અથવા અંગત જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમને સફળતા મળશે. જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો અથવા જે દંપતીને સંતાનનું સુખ નથી મળી રહ્યું, તો તેમને આ દિવસે ભગવાન રામ અને વીર હનુમાનજીની ભક્તિનું વિશેષ ફળ મળશે. મિત્રો, જો આપણે જ્યોતિષીઓનું માનીએ તો છપ્પન વર્ષ પછી આ વખતે અષ્ટમી અને રામનવમીના દિવસે મા દુર્ગા અને શ્રીરામ પછી આ વખતે અષ્ટમી અને રામનવમીના દિવસે મા દુર્ગા અને શ્રીરામ કેટલીક રાશિઓ પર ખૂબ કૃપા કરશે. ચોક્કસમાં દુર્ગા આ રાશિઓને ધનવાન બનાવશે, એટલે કે હવે તમને ગમે ત્યાંથી ધન મળી શકે છે. તો તમે શેની ગ્રહ જોઈ રહ્યા છો? ચાલો હવે શેની રાહ જોઈ રહ્યા છો? ચાલો હવે તમને જણાવીએ કે તે રાશિઓ કઈ છે. પરંતુ તે પહેલાં ભગવાન રામના સાચા ભક્તો ભક્તોએ વિડીયોને લાઈક કરવો જોઈએ અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં મોટા પરિવર્તન આવવાના છે. તેમને ધનવાન બનવા બનતા કોઈ રોકી શકશે નહીં. તેમને તેમના જીવનની બધી ખુશીઓ મળવાની છે. મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે અને હવે કોઈને કોઈ રીતે પૈસા તમારી પાસે આવવાના છે. તમારું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તમને લાગશે કે તમારા પ્રિયજનોનો તમારા માટે પ્રેમ ખરેખર ખૂબ જ ઊંડો છે. તમને વ્યવસાયમાં નફો મળશે અને તમારા બધા બાકી રહેલા કાર્ય હવે સમયસર પૂર્ણ થશે. સમાજમાં તમારું નામ, તમારું માન વધશે. ઉપરાંત તમે વધુ મુસાફરી કરશો. તમારા વ્યવસાય સંબંધિત મોટા ભાગની યાત્રાઓ સફળ થશે. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકો માટે તેમને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. નોકરી માટે શ્રેષ્ઠ તકો મળશે. તમારા માટે વિશ્વસનીય વ્યક્તિ પાસેથી સલાહ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાન શ્રી રામ તમારા પર ખાસ આશીર્વાદ વરસાવી રહ્યા છે. છ એપ્રિલે રવિવાર રામનવમી આવી રહી છે અને એની સાથે આવી રહ્યા છે પાંચ મહારાજ યોગો: ગુરુ ગુરુપુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ, રવિ યોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ અને ગુરુ યોગ. આ દિવસ પર જેટલા યોગો ઉગે છે એટલા તો કદાચ તમારા માળા પર પરની મણકો પણ નહીં હોય. હવે વાત કરીએ મેષ રાશિના વાળા ભાઈઓ અને બહેનોની. આ વ્યક્તિઓ હવે આ વ્યક્તિઓ હોય છે ફટાફટ ઉત્સાહી, ઉર્જાવાન અને ક્યારે થોડા વધારે બટાકાવાળા પણ જેમનું મન કહે હું કરું છું પણ દિમાગ કહેવાય જરા વિચારી લે. પણ એમના માટે આ રામનવમીનું સેટિંગ એવું છે કે જાણે ભગવાન રામ એમને પર્સનલ ઇન્વાઇટ આપી રહ્યા હોય. મિત્ર આમ મિત્ર આ આ વર્ષ તમારા માટે ખાસ પ્લાન છે. મેષ રાશિના લોકો માટે આ પંચ યોગ એવા બોનસના બંડલ છે જેમ કે તમારા મોબાઈલમાં એક સાથે પાંચ કૂપન કોડ લાગી જાય. ગુરુ પુષ્પ યોગ એમને કહે છે એ બિલ હવે તો તમારા ઘરમાં લક્ષ્મી બહેન આવવા રેડી છે, પણ દરવાજા બંધ ના રાખજે. અમૃત સિદ્ધ યોગ કહે જેટલું આજના દિવસે આરંભ કરશો એ એ એવું પકાવવામાં આવશે કે લોકો પૂછશે એ ભાઈ તું શું ખાઈને જમ્યો જન્મ્યો છે. સ્વાર્થ સિદ્ધિ યોગ તમને એવું આપશે કે તમે ભણતર કે કારીગરીનો કોઈ પણ નવો કોર્સ શરૂ કરો તો દુનિયામાં તમે બિલ ગેટ્સના બીજા અવતાર બની જશો. રવિ યોગ તો એવો છે કે કોઈ પણ કામ આજે કરો તો એમાં તમારું સૂર્ય જેવું તેજ જળવાઈ રહે જળવાઈ રહે છે, એટલે બોસ બોસ પણ કંઈ કહે નહીં અને તમારી ગર્લફ્રેન્ડ અથવા બોયફ્રેન્ડ પણ કહે કે અને ગુરુ યોગ તો એવો છે કે આજે ભાઈ તમે રોકાણ કરો ને પછી એ શેરબજારવાળાઓ એમના ડેટા ફાળવી બેઠા, આ વ્યક્તિ ક્યાંથી આવી ગયો યાર. અને આ આરોગ્યની વાત કરીએ તો આજે તો આજે જો તમે નક્કી કરો કે ચલો ફિટ થઈએ, તો પ્રથમ દિવસથી જ તમારું વજન કિમિયાગીરીથી ઘટે એવું લાગશે. લોકો પૂછે કે તમે ક્યાં જીમમાં જાઓ છો અને તમારો ઉત્તર હોય, હું તો ગુરુ યોગમાં વોક કરું છું. મેષ રાશિના લોકોની એક ખાસ વાત હોય છે, એમને કંઈક નવા વર્ષ, નવરાત્રિ કે નવા શૂઝ પહેરવાથી નહીં પણ આવા શુભ યોગોથી જ જેટલું ઉત્સાહ મળે એ બીજી કોઈ દવા આપી શકે નહીં. તેથી ભાઈ, જો તમે મેષ રાશિના છો તો આ રામનવમી પર તમારો સમય આવી ગયો છે. જેમ મહાભારતમાં અર્જુનને કૃષ્ણએ કહ્યું હતું ઉઠ કે નહીં, એમ તમે પણ આજે થોડી જવાબદારી ભાળીને આખા વિશ્વને બતાવી શકો છો એક સાચો મેષ કેવો હોય. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા મનમાં ખુશીની લાગણી રહેશે. ભગવાન શ્રી રામના અપાર આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં સંપત્તિમાં વધારો થવાની બધી શક્યતાઓ છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મોટો નાણાકીય લાભ થવાનો છે. સમજો કે આ સમયે ભગવાન શ્રી રામ તમારા પર દયાળુ છે. તમે ઉર્જાવાન રહેશો અને તમે તમારા સકારાત્મક વિચારથી બધાને પ્રભાવિત કરશો. આનાથી ભવિષ્યમાં તમારા જીવનનો માર્ગ સરળ બનશે. હવે સમય તમારા પક્ષમાં રહેવાનો છે. આ સમયનો પૂરો લાભ લો. ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમને ફક્ત લાભ જ મળવાનો છે. આ છ એપ્રિલ રવિવારના દિવસે રામનવમી આવી રહી છે એવી ગ્રાન્ડ અને એન્ટ્રી સાથે કે જાણે ભગવાન રામ પોતે ઇન્સ્ટાગ્રામ લાઈવ આવીને કહ્યા હોય કે મિત્રો, આવી ગઈ છે તમારા જીવનની મહાઘડી, અને સાથે લઈ આવ્યા છે પાંચ મહાયોગનું મહાસાગર. ગુરુ પુષ્પ યોગ, જે છે એવા લોકો માટે જેમના માટે પુષ્પ એટલે પાવર પુષ્પ. અમૃત સિદ્ધિ યોગ, જે અમૃત માટે નહીં પણ કામ માટે પાગલ હોય. રવિ યોગ, જે સવારે ઉઠી જાય એવી આશા રાખે. સ્વાર્થ સિદ્ધિ યોગ, જેને જોઈને બધું સિદ્ધ થાય એવું લાગે. અને ગુરુ યોગ, ગુરુ છે એટલે છે.
માને કે નહીં માને. અને હવે આ બધા યોગોનો સીધો બેનિફિટ મળે છે અમારી સ્કીપ ક્લીન કલ્પનાત્મક કન્યા રાશિના વાળાને. એ લોકો જે સીટમાં કરે છે જે માટે એ બાઈ એ બાઇબલ હોય છે અને જેમને પ્રેમ કરવા પ્રેમ કરવા કરતાં લવ પ્લેન બનાવવાનો વધારે આવડે છે. કન્યા રાશિવાળા એ લોકો હોય છે જેમની માથામાં દસ પાવર પોઈન્ટ ચાલે છે અને દિલમાં બે. એમની વાત અલગ, એમના વિચાર અલગ, એમનો સમયપત્ર તો એવો હોય કે આપણે શરમ આવી જાય. સવારે છ ધ્યાન, છ ને પંદર ફેસ વોશ, છ ને સત્તર બીજું ધ્યાન કે કેમ છ ને પંદરે ધ્યાન પૂરું થવું જોઈએ. હવે આવી રાશિના જાતકોને જો એક સાથે પાંચ પાંચ યોગ મળી જાય તો એ લોકો શું કરે? ભાઈ, ઓફિસમાં ઓફિસમાં તો એમના ડેસ્ક એમના ડેસ્ક પર આ દિવસે લાઇટ પણ તેજીથી જાય છે, કેમ કે ગ્રહો એમની પર સ્માઇલ નાખી રહ્યા છે. ગુરુ પુષ્પ યોગ એમને કહે, બેટા તું તો બેટા તું તારો ઓર્ગનાઇઝ્ડ ટેબલ રાખજો, હવે તારી મહેનતના મણકા રંગ લાવશે. અમૃત સિદ્ધિ યોગ અને કરે છે, તું જે નોટબુકમાં પ્લેન પ્લેન લખો છો ને લખો છે ને હવે યથાર્થ બનશે. અને રવિ યોગ એમના બોસના મોઢેથી બોલે, કન્યા, તારા વગર ઓફિસ તો ચાલે જ નહીં. હવે કન્યા રાશિના લોકો આમ તો હવે થોડીક પરફેક્શનિસ્ટ જાતના, કોણે એક ઓછી વેરાયટી થાળી ધોઈ તો એમની આંખ પકડે તરત જ. એટલે રામનવમીના દિવસે એમને યોગોની ડોઝ મળી છે એવું માનીએ તો એમની અંદર રહેલા ને હવે ના પાંખો લાગે છે. કન્યાવાળાએ આજના દિવસે જો કંઈ નવું શરૂ કર્યું, બિઝનેસ હોય કે બ્લોગ, સ્ટાર્ટઅપ હોય કે સ્ટડી, રિલેશનશીપ, તો અને એના બંને એની નર્સ ન નસનમાં ભરી દેવાશે અને એમાં સ્વર સિદ્ધિ યોગ એવી રીતે મદદ કરે કે બસ એમના ની દરેક લાઇનમાં નો ટીકમાર્ક લાગશે. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શ્રી રામ તમારા જીવનમાં એક મોટો લાવવાના છે. તુલા રાશિના લોકો, તમે પોતે તમારા જીવનમાં મોટા ફેરફારો જોવાના છો. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને અપાર લાભ મળી શકે છે. તમારી નવી યોજનાઓને અમલમાં મૂકવા માટે સમય ખૂબ ખૂબ જ અનુકૂળ છે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તમને ચોક્કસપણે સફળતા મળશે. તમને તમારી મહેનતથી વધુ લાભ મળશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. આ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે. ખાસ કરીને કાર્યસ્થળમાં તે તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમારા કાર્યની પ્રશંસા થશે. સમાજમાં તમારું સન્માન વધશે. તુલા રાશિના લોકોને પરિવારમાં ખુશીના પ્રસંગો મળશે. તમે માનસિક શાંતિનો અનુભવ કરશો. આ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સમય છે, જ્યારે તમને લાગશે કે ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. બસ આ ખુશીનો અનુભવ કરો અને આગળ વધો. આ સમયે તમારા માટે સંતાન પ્રાપ્તિનો શુભ યોગ પણ બની રહ્યો છે. તમને તમારા જીવનમાં તે બધું મળશે જે તમે લાયક છો. તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં અને તમારું જીવન બદલાઈ જશે. આવતી છ એપ્રિલ રવિવાર, જે દિવસે રામનવમી છે, એવો ધમાકેદાર આવી રહ્યો છે કે ઘડિયાળ પણ કહેશે, ભાઈ હવે હું પણ તુલા રાશિ પર ચાલું છું. કેમ કે આ દિવસે શાસ્ત્રોના શણગાર જેવા પાંચ યોગ, ગુરુ પુષ્પ યોગ, અમૃત સિદ્ધિ યોગ, રાશિ યોગ, સ્વાર્થ સિદ્ધિ યોગ અને ગુરુ યોગ એક સાથે આવી રહ્યા છે. અને ભાઈ, તુલા રાશિના લોકો માટે તો આ પાંચેય યોગ એવા છે. રામનવમીના દિવસે તુલા રાશિના લોકો માટે શ્રેષ્ઠ સમય છે. નવો વ્યવસાય શરૂ કરવા, રોકાણ કરવા, યાત્રા કરવા, સંબંધો સુધારવા કે કોઈ પણ એવી જૂની વાત જે તમે હંમેશા ટાળી રહ્યા હતા. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.